હેલો દોસ્તો, આજે આપણે ગુજરાતમાં આવેલ પ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢમાં આવ્યા છે, જ્યાં રાજરાજેશ્વરી શ્રી મહાકાળી માતા તેમજ શ્રી રાજરાજેશ્વરી ભદ્રકાલી માતાના ભવ્ય મંદિર આવેલા છે, જ્યાં માતાજી સાક્ષાત બિરાજમાન છે. દોસ્તો, આગળના વિડીયોમાં અમે તમને માતાજીના દર્શન કરાવી દીધા, તેમજ પાવાગઢમાં નવનિર્માણ પામેલ મંદિરના પણ દર્શન કરાવી દીધા. પણ આજે આપણા વિડીયોમાં અમે તમને માતાજીના પરમ ભક્ત બતાવવાના છે, જે દર શુક્રવારે રાજરાજેશ્વરી શ્રી મહાકાળી માતાના દર્શન કરવા આવે છે. આપ લોકો કહેશો કે આમાં શું ખાસ છે? માતાજીના દર્શન કરવા તો અનેક ભક્તો આવે છે, પણ અમે આપને જણાવી દઈએ કે આ ભક્તને માતાજીની ભક્તિ કાંઈ અલગ જ છે. કોઈ ભક્તો પગપાળા યાત્રા કરે છે તો કોઈ ભક્તો લિફ્ટના માધ્યમથી માતાજીના દર્શન કરે છે. પરંતુ આ ભક્ત કાંઈ અલગ રીતે જ માતાજીના દર્શન કરે છે. તેઓ માતાજીને દંડવત કરતા દર્શન કરવા જાય છે. તો ચાલો આજે આપણે તેમના વિશે થોડી માહિતી જાણીએ. માતાજીના પરમ ભક્તનું નામ શ્રી પટેલ Alpeshbhai bapji છે, જેઓ ગુજરાતમાં સુધરણા ધામમાં તાલુકો પેટલાદ, જિલ્લો આણંદમાંથી આવે છે. તેઓ દર શુક્રવારે મા રાજરાજેશ્વરી મહાકાળી માતાના દર્શન કરવા પાવાગઢ આવે છે.
તેઓ પાવાગઢ પર્વત પર આવેલ માચીથી પાવાગઢના શિખર પર આવેલ શ્રી માતાજીના મંદિર સુધી આશરે 1800થી 1900 પગથિયામાં પોતાના ઘૂંટણથી ચડીને માતાજીને દંડવત પ્રણામ કરતા જાય છે. મિત્રો, આપ સર્વ વિચાર કરો, જ્યાં લોકો પોતાના પગે ચાલતા જ થાકી જાય છે, જેમાં તેઓ માતાજીના દર્શન કરવા માટે લિફ્ટનો ઉપયોગ પણ કરી લે છે, એવામાં શ્રી ભગત Alpeshbhai bapji માતાજીને દંડવત પ્રણામ કરતા જાય છે. Alpeshbhai બાપજીની ભક્તિ જોઈને હું માત્ર એટલું જ કહીશ કે ધન્ય છે આપની ભક્તિને. આવા અવનવા વિડીયો જોવા માટે ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો તેમજ બેલ આઇકોન પર ક્લિક કરો. બોલો શ્રી રાજરાજેશ્વરી મા મહાકાળી માત કી જય.